લોકો એમને નથી ગમતા આદિવાસીની જમીન અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું તો તે દિવસ મને ધરપકડ કરી અહીંયા ચેકપોસ્ટ ઉપરથી. ત્યારે હું છોકરાને દવાખાને લઈને ગયેલી હતી, ત્યારે મને અહીંયા નથી આવવાનું.
જંગલ અને લાકડું જો કોઈની પાસે છે, આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જમીનમાં લેલું ખનીજ જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અને આ વેચાયેલી ચોર લુચ્ચી સરકાર આપણને ખદેડવા માંગે છે, પરંતુ આદિવાસી સમાજ કોઈનાથી ડર્યો નથી.
આદિવાસીઓ પર થતા અત્યાચાર, આદિવાસી જોડે જે થઈ રહ્યું છે એના ઉપર અનેક નેતાઓને આપણે સાંભળ્યા છે જે એવું કહેતા હોય કે આદિવાસીના હકનું કોણ ખાઈ રહ્યું છે, આદિવાસી સાથે આ કેમ થઈ રહ્યું છે. અત્યારે કેવડિયામાં થોડા સમય પહેલા જે ડિમોલિશનની કામગીરી થઈ, ઘણા બધા ઘર પણ તોડી દેવામાં આવ્યા, ઘણા બધા લોકો એવા હતા કે જ્યાં રોજગારી મેળવી રહ્યા હતા એ બધું જ તૂટી ગયું. એના પછી ચૈતર વસાવા આવેદનપત્ર આપવા ગયા, ત્યાં બબાલ થઈ, એ બધું જ આપણે જોયું. ગઈકાલે કેવડિયામાં કોંગ્રેસના નેતા અનંત પટેલ, જિગ્નેશ મેવાણી, શક્તિસિંહ ગોહિલ બધા જ પહોંચ્યા હતા. ત્યાંના આદિવાસીઓ જેમના ઘર તૂટ્યા છે, જેમના જેમની દુકાનો તૂટી છે, જે રોજગારી ત્યાં મેળવતા હતા એ બધા સાથે વાતચીત કરી. વાતચીત દરમિયાન એક વિડીયો વાયરલ થયો જેમાં એક મહિલા જે છે પોતાની વાત કરતા કરતા એવું કહી રહ્યા છે કે અમે પાંચ પાંચ દિવસથી કશું ખાધું નથી, અમે આટલા સમયથી કગરી રહ્યા છીએ, અમે આ પરિસ્થિતિમાં રહી રહ્યા છીએ અને તોય કોઈને ફરક નથી પડતો. આદિવાસી સાથે દર વખતે આવું કેમ થાય છે? કેવડિયામાં જે પરિસ્થિતિમાં લોકો રહી રહ્યા છે પોતાની વાત શક્તિસિંહ ગોહિલ અનંત પટેલને કહી રહ્યા હતા. ત્યાંથી જે વિડીયો સામે આવ્યા છે, અનંત પટેલે સ્ટેજ પરથી હુંકાર કર્યો હતો કે આદિવાસી જોડે જે થઈ રહ્યું છે ચલાવી લેવામાં નહીં આવે. કેવડિયા પહોંચેલા એ નેતા શું કહી રહ્યા છે, એ મહિલા જે નેતાને ફરિયાદ કરી રહ્યા છે શું કહી રહ્યા છે તે સાંભળો.
સમાજ નથી કેમ અવાયું? આદિવાસી લોકો ગમે છે અને આદિવાસીની જમીન ગમે છે એમને. લોકો નથી ગમતા પણ જમીન ખૂબ ગમે છે. લોકો એમને નથી ગમતા આદિવાસીની જમીન અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું તો તે દિવસ મને ધરપકડ કરી અહીંયા ચેકપોસ્ટ ઉપરથી. ત્યારે હું છોકરાને દવાખાને લઈને ગયેલી હતી, ત્યારે મને અહીંયા નથી આવવાનું. અને મારા વીસ હજાર રૂપિયા રોકડ હતા, વીસ હજાર રોકડ હતા અને મારી આ પગની પાયલ હતી સત્તર હજારની, મારી પાયલ નથી, મારી કંઠી નથી. આ પોલીસ ખાતું ચોર છે કે બજારનું, એ લઈ ગયું. અને મારા બંને છોકરાને ડિટેન કર્યા હતા, મને ડિટેન કરી દીધી. ભાઈ હજુ તું નહીં બોલો, આજે હકીકત વાત કરું છું. મારા બંને છોકરા મારી પાસે લાવ્યા હતા, શૈલેષભાઈ મારી જોડે હાજર હતા, એમને પણ લાવ્યા હતા. તો મારા ઘરેણા મારા પૈસા કઈ જાય?
સાહેબ અમે હું પહોંચી ગયો હતો રણજીતભાઈ બધાને તો ડિટેન હું આપણે હેલીપેડ પર આવ્યો હતો.
હા
આ લોકો સાથે અમારી સાથે જે અવ્યવહાર વ્યવહાર કરવામાં આવ્યો છે અને ખબર નહીં સાહેબ, આમ તો હા, કેમેરા માઉન્ટ કરેલા હોવા જોઈએ, કેમેરા પણ નતા માઉન્ટ કરેલા અને એને લીધે એ લોકો બેફામ ગાળો બોલી બોલીને આપણે એવી રીતના લેડીસોને પણ એવી રીતના જીતનગર પોલીસ સ્ટેશનમાં બધાને હોલમાં આગલી રાખી, છોકરાઓ સાથે બધાને અંદર રાખી અને ત્યાંય તમે આપણે કોઈને ફોન બી ખિસ્સામાંથી કાઢે ને, એક છોકરાનો તો ત્યાં પોલીસવાળાએ આપણે આઈફોન તોડી આઈફોન તોડી નાખ્યો.
હા અને લેડીઝ અને લેડીઝ અમારા નાના નાના છોકરા બી લઈ ગયા. અને ઉમેશ પોલીસ વાળો અમને બહુ હેરાન કરવા આવે છે. આઈફોન તોડ નાખે છે.
બધું એટલું ઇસ્યુ થયો છે, કોઈ જાતનો પ્રોટોકોલ નથી.
બધા છોકરાઓને આવી રીતે વિરોધ થાય તો ફોન. તમારા ફોન બી તોડી લીધો.
મારે તો એ તપાસ આપણે કરવી જોઈએ.
જય આદિવાસી, જય આદિવાસી. નકલી આદિવાસી તો નહીં બોલતા, સાચા આદિવાસી તો જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. કેવડિયામાં ખૂબ લાંબા સમયથી આવવામાં આવવા માંગતા હતા, પરંતુ ચોર પ્રશાસન અમને આવવા નહીં દેતું. પણ આ ચોર પ્રશાસનને આ મંચ પરથી ચેલેન્જ કરીએ છે, હવે અનંત પટેલ અહીંયા જ ઘર બનાવીને રહેશે. ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિને, શૈલેષભાઈ, રણજીતભાઈ, એમની ટીમને ખૂબ અભિનંદન એટલા માટે કે એમને ખબર હતી કે અનંતભાઈને એમની ટીમને આવાથી અટકાવશે અને એ જ ચેલેન્જને માથા પર લઈને આજે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે તાલુકાની ટીમને ખૂબ અભિનંદન આપીએ. આ લડાઈ માત્ર કેવડિયાના આગેવાનો આદિવાસી સમાજની નથી, આ લડાઈ ઉમરગામથી અંબાજીના આદિવાસીની છે, સમગ્ર ભારતના આદિવાસી સમાજની છે. અત્યારે સૌથી વધારે જમીન જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે આ પાણી જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જંગલ અને લાકડું જો કોઈની પાસે છે, આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જમીનમાં લેલું ખનીજ જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અને આ વેચાયેલી ચોર લુચ્ચી સરકાર આપણને ખદેડવા માંગે છે, પરંતુ આદિવાસી સમાજ કોઈનાથી ડર્યો નથી અને ડરવાનો નથી. અને એમાં જો આદિવાસી સમાજની સાથે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહભાઈ હોય અને આદિવાસી સમાજ પાસે આવા જિજ્ઞેશભાઈ મેવાણી જેવા લડવૈયા હોય તો આદિવાસી સમાજ કોઈની સામે ઝૂકવાનો નથી અને છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. અહીંના જે ડેપ્યુટી કલેક્ટર હતા નિલેશ દુબે, બધાને ખબર છે ને? નિલેશ દુબે આપણને શું કીધું? અસભ્ય સમાજ કીધો. આજે નિલેશ દુબે કોઈ જગ્યાએ દેખાતો હોય તો બતાવો, દેખાય છે? એવી જ રીતે મહીસાગરના કલેક્ટરે આદિવાસી સમાજ અને દલિત સમાજ માટે અપશબ્દ બોલ્યા. આજે નેહાબેન ક્યાં ગયા, કોઈને ખબર પડી?